જય ભીમ, નમો બુદ્ધાય. આજે આપણે ફરી મળી રહ્યા છીએ. Ambedkar Darshan યુટ્યુબ ચેનલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. Ambedkar Darshan યુટ્યુબ ચેનલનું કામ એ છે કે બાબા સાહેબના જીવન પર જે પણ ઘટનાઓ બની છે એ ઘટનાઓથી તમને માહિતગાર કરવા. ગયા એપિસોડમાં જે વાત કરેલી કે બાબા સાહેબના પત્ની રમાબાઈ, જેમને બાબા સાહેબ રામુ કહીને બોલાવતા લાડમાં, એમનું અવસાન થયું. હવે આપ જાણો છો કે બાબા સાહેબ એમના પત્નીના અવસાનથી ખૂબ દુઃખી થઈ ગયા. એમની વેદનાનો કોઈ પાર નહોતો. એમણે એમ કહ્યું કે જે સ્ત્રીને મા બાપનો પ્રેમ ના મળ્યો હોય, કાકા મામાને ત્યાં મોટી થઈ હોય અને પતિના ઘેર ગયા પછી ત્યાં પણ દુઃખનો ડુંગર તૂટી પડ્યો હોય, એ સ્ત્રીને વિશે કોને વેદના ના થાય? મારી પત્ની રમા એ મારા ત્યાં પરણીને આવ્યા પછી ક્યારે સુખ જોયું નથી. મારા ઘરની અંદર એ જ્યારે પરણીને આવ્યા ત્યારે હું ભણતો હતો. ભણતા ભણતા બાળક બાળક થઈ ગયા. વધારે ભણવા માટે અમેરિકા, ઇંગ્લેન્ડ ગયો. કેટલા વર્ષો સુધી બહાર કાઢ્યા, બહાર બહાર વિતાવ્યા, ભણવામાં વિતાવ્યા. એ ભણ્યા પછી પાછા ભારત આવ્યા. ભારત આવીને પણ પોતાનું પછી ભણવાનું બાકી હતું એ માટે એમને પૈસા ભેગા કરવા માંડ્યા. એમનો વકીલાતનો બિઝનેસ પણ બરાબર ચાલતો નહોતો, કારણ કે કોણ આવે ગ્રાહક, કોણ આવે ક્લાયન્ટ, કોણ આવે? એમને શેર બજારનું કર્યું તો પણ કોઈ આવતા નહોતા.
આ બાબા સાહેબ એમ કહે કે આ દરમિયાન મને સૌથી વધારે ચિંતા દલિત સમાજની હતી. દલિત સમાજ સમાજ એક જીવતો જાગ જાગતી એક માનવ સમાજ છે. એને એની સાથે અડવાથી અભડાય, અપવિત્ર થઈ જાય, એ કેમ ચલાવી લેવાય? એમની પર અત્યાચારો થાય, એમની હત્યાઓ થાય, એમની બેન દીકરીનો બળાત્કાર કરવામાં આવે, એમના જોડે ભેદભાવ રાખવામાં આવે, તો એ દૂર કરવા માટે, એની સામે લડત આપવા માટે બાબા સાહેબ વાયકોમ સત્યાગ્રહમાં ભાગ લીધો, અમરાવતી મંદિરમાં પ્રવેશ માટેનો પ્રયત્ન કર્યો, નાસિકના કલારામ મંદિર માટે પ્રવેશ કર્યો, એના માટે પ્રયત્ન કર્યો, મહાડના ચૌદાર તળાવમાં પાણીનો સત્યાગ્રહ કર્યો, મનુસ્મૃતિ સળગાવી. સતત એમને પોતે કાર્યક્રમ આપતા રહ્યા, ઘરનું ધ્યાન ન આપી શક્યા. એમને પાંચ બાળકો થયા. રમાને રમાએ પાંચ બાળકોનો જન્મ આપી. વિચાર કરો, એક સ્ત્રી પાંચ વાર પ્રેગ્નન્સ પ્રેગ્નન્ટ રહે, સગર્ભા રહે પાંચ વાર, અને પાંચ વારમાંથી એક જ બાળક જીવતું રહે, ચાર બાળક મરી જાય, તે સ્ત્રીની સ્ત્રીની ઉપર શું વીતતી હશે? એ સ્ત્રીને બાબા સાહેબ કે મેં પ્રેમ આપ્યો નહીં, મેં એ સ્ત્રીને હું સાચવી શક્યો નહીં. દલિત સમાજના ની સમસ્યાના કારણે હું મારા ઘરનું ધ્યાન રાખી શક્યો નહીં. મારા બાળકો ટપોટપ મરી ગયા. યશવંત એક બાળક છે, એને પણ સંધિવા નામની બીમારી છે. હું દલિત સમાજ જે જે બીમાર હતો આ હિન્દુ સમાજની અંદર, એની સારવાર માટે હું ઇંગ્લેન્ડ ગયો. કેટલી વાર, આઠ વાર ઇંગ્લેન્ડ ગયો હું. દલિત સમાજની દલિત સમાજ આ લોકો એને બીમાર બનાવી દીધો, તો એ બીમારીની સારવાર કરવા માટે હું ઇંગ્લેન્ડ આઠ વાર ગયો. પણ મારા પોતાના બાળકો, મારી પત્ની, મારા બાળક યશવંત, એના એના રોગની સારવાર માટે હું એક વાર પણ ઇંગ્લેન્ડ ના લઈ ગયો. બાબા સાહેબ સતત બોલ્યા કરતા હતા એમના મિત્રો સાથીઓને કે મેં ખૂબ અન્યાય કર્યો છે, મેં મારા પરિવારનું ધ્યાન નથી રાખ્યું એટલે હું ગુનેગાર છું. કે મને મને કોઈ માફ કરી શકે નહીં. હું પરણી લાવ્યો છું, મેં બાળક પેદા કર્યા છે, તો એની જવાબદારી મારી હતી, પણ મારી સામે સમગ્ર દલિત સમાજની વેદના હતી અને એ વેદનાની અંદર હું મારા પરિવારની વેદના ભૂલી ગયો. રમા એટલે એમના એમના પત્ની રામુ, એમના અવસાનથી બાબા સાહેબ બહુ જ મૂંઝવણમાં અનુભવે મૂંઝવણમાં પડી ગયા, સતત ટેન્શનમાં આવી ગયા, ચિંતાતુર બની ગયા. જ્યારે પણ બેઠા હોય કોઈ જગ્યાએ તો આંખ ભીની થઈ જાય. એમના સાથીઓને કહે, એમના પરિવારને કહે, મેં મારી રામુને સાચવી નથી, મેં મારી રામુને અન્યાય કર્યો છે. સતત ઘણા દિવસ સુધી બાબા સાહેબ આંબેડકર એ રામુની યાદમાં, રામુને કરેલા અન્યાય યાદ કરીને રડ્યા કરતા. ઘણીવાર તો ઘરમાંથી બહાર ના નીકળે. એટલે મિત્રો કેમ કે હવે જે થવાનું થઈ ગયું, હવે આમાંથી બહાર આવી જાઓ. એટલે બાબા સાહેબ આ બધું છોડીને, ચિંતા છોડીને બહાર આવે છે અને વિચારે છે કે મારે હવે શું કરવું. એકવાર તો બાબા સાહેબે કહી પણ દીધું કે હવે હું આ બધી પ્રવૃત્તિ કરવી નથી મારે, કે હું ડૉક્ટર પીજી સોલંકીને આ બધી જવાબદારી સોંપું છું અને એ બધું હવે કામ કરશે. પીજી સોલંકી ના, તમારા વગર શક્ય જ નથી, હું આ કામ ના કરી શકું. જો કે પીજી સોલંકી સાહેબ ડૉક્ટર આંબેડકર કરતાં પણ વધારે હોશિયાર હતા એવું એવું કહેવામાં આવે છે. પોતે ડૉક્ટર હતા, પૈસાદાર પાર્ટી હતા. બગીમાં તો બે ઘોડાની બગીમાં તો એ ભણવા જતા હતા. મોટા મહેલ જેવું મકાન હતું અને બહુ વિદ્વાન માણસ હતા. છતાં એમણે કહ્યું કે હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની તોલે ના આવી શકું, એટલે એમણે તો ના પાડી દીધી. બાબા સાહેબ હવે વિચાર્યું, એમણે કહ્યું કે હવે આ બધું થઈ ગયું છે, મારા પત્નીને હું સાચવી શક્યો નથી, બાળકને સાચવી નથી, પણ મેં મારા સમાજ માટે તો કામ કર્યું છે ને, હવે મારા સમાજનું કામ હું પૂરું કરીશ. પણ એક દિવસ એમને સખત માથું દુખે છે. આ બધી આ બધી ચિંતાઓમાં એક માથું દુખે છે, અને એવું માથું દુખે છે કે પાર વગર માથું સહન ના થાય, એમ માથું ભીતે ભીતે પછાડે એટલું દર્દ થાય. લોકો માથું દબાવે, બામ લગાવે, પણ માથું મટે નહીં. બાબા સાહેબના મિસિસ, બાબા સાહેબના મધર ભીમાબાઈ, એમને પણ આવું માથું દુખતું હતું અને એ માથાના દુખાવામાં ભીમાબાઈ એક્સપાયર થઈ ગયેલા. બાબા સાહેબનું એવું જ માથું દુખવા માંડ્યું. એટલે ત્યાંના એલોપેથી ડૉક્ટરને બધાને બતાવ્યું, એમને દવા ગોળી આપી, પણ માથું મટે જ નહીં. પછી કોઈ કે ભાઈ તમે આયુર્વેદિક ડૉક્ટરો પાસે જાઓ, તો આયુર્વેદિક ડૉક્ટરો પાસે ગયા, વૈદ્ય પાસે ગયા અને એમની સારવાર લીધી, તો માથું ઉતરે જ નહીં. સતત માથું દુખ્યા કરે, માથું પંપ પછાડે એવું દુખ્યા કરે, ચેન ના પડે, એમ ઘરમાં ફર્યા કરે માથું. તમે જોયું જેને માથું દુખતું એને પૂછજો કે માથું દુખે ત્યારે શું થાય છે. માઇગ્રેન, ખાસ કરીને અત્યારે સામાન્ય પ્રજાની અંદર માઇગ્રેનની બીમારી કોમન છે અને માથું દુખે, આંખના નંબર આવે અને માથું દુખે એમ, તો માથાનો દુખાવો એટલો વધી ગયો ને એટલે પછી બધા એમના મિત્રો બધા હતા, બધા મિત્રો કે કે આની સારવાર તો કરવી પડશે ને. એટલે બધા પૂછપરછ કરે છે કે ભાઈ આનું કંઈ સારવારનું કંઈ કોઈ જગ્યા છે કે સારવાર મટી જાય એવું. એટલે કે લોનાવાલા, લોનાવાલામાં કેવલ્યધામ નામનું સ્થળ છે અને કેવલ્યધામના સ્વામી કુવલિયાનંદ, કુવલિયાનંદ નામના સ્વામી છે, પ્રમુખ સ્વામી, એ પ્રમુખ સ્વામી તેના પ્રમુખ છે, કેવલ્યધામના પ્રમુખ સ્વામી કુલિયા કુવલિયાનંદ. એમના એ એવું કહેવાય છે કે એ મટાડી આપશે તમને, કે એ કુદરતી ઉપચાર કરતા હોય છે. તો બાબા સાહેબ તો કહે છે એમ કે તો આપણે તાત્કાલિક જવું પડે. એટલે પછી એમના બધા મિત્રો, એ બધા મિત્રો સાથે મડકે બુઆ, પછી દેવરાજ, આ બધા મિત્રો કે અમે સાથે આવ્યા, બીજા ચાર પાંચ મિત્રો પણ સાથે આવે છે. અને બાબા સાહેબ લોનાવાલા લુણાવાલા લોનાવાલા પહોંચી જાય છે. લોનાવાલા પહોંચી જાય છે તો ત્યાં આ સ્વામીને મળે છે અને સ્વામીને કે યાર મારું માથું બહુ દુખે છે અને બધા એમ કહ્યું તમે માથું મટાડી આપશો. એટલે એમણે કહ્યું હા હું સારવાર તો કરું, મટી પણ જાય, ઘણા લોકોને મટે છે, તમને મટી જશે, પણ તમારે થોડા દિવસ રહેવું પડે. એટલે કે અહીંયા તો આ અમારી આ જે ધામ છે એમાં રહેવાની વ્યવસ્થા નથી, તમારે ભાડે રહેવું પડે, કોઈ જગ્યાએ ભાડે મકાન રહેવું પડે. એ બાબા સાહેબ એમના સાથીઓ સાથે એક ભાડે મકાન લે છે. ભાડે મકાન લીધા પછી બાબા સાહેબ સ્વામી પાસે આવે છે, કેવલે કેવલ્ય ધામના સ્વામી, પ્રમુખ સ્વામી એમની પાસે આવે છે અને એ એમને કહે છે કે અમારી પાસે એવા એવી વનસ્પતિ છે, એ વનસ્પતિને લસોટીને પછી એનો લેપ માથા પર લગાવ લગાવવામાં આવે તો તમારું માથું મટી જશે. એટલે બાબા સાહેબ પૂછ્યું તે એનું શું કરવાનું? કે તમારા વાળ તમારે કઢાઈ નાખવા પડે. એટલે બાબા સાહેબ વાળ કઢાઈ નાખવાના? વાળ તો કેવી રીતે કઢાઈ શકે? વાળ કાઢે તો કેવું લાગે? કે વાળ કઢાવવા પડે, કે તમારે જો માથું મટાડવું હોય તો વાળ કઢાવવા પડે. એટલે બાબા સાહેબ તો એમના સાથીઓને કહે તો માથું માથાના વાળ કાઢવાનું કહે છે. એટલે દેવરાજ નાયક ને બધા મિત્રો મળકે બુવા કે અરે કહે છે ત્યારે તમે અહીં સારવાર લેવા આવ્યા તો વાળ તો કઢાઈ નાખવા પડે, પણ કેવો લાગશે કે હું વાળ કઢાઈ નાખું, મને શું બોડું નહીં લાગે, ટોલી નહીં લાગે? કે હા કે એવું લાગશે, પણ એ તો શું થોડા દિવસ પછી વાળ આવી જશે. વાળ ક્યાં નહીં નહીં આવતા, વાળ તો આવી જશે, પણ તમારો દુખાવો બંધ થઈ જોઈએ ને. માથાના વાળ મહત્વના નથી, તમારું માથું દુખે એ એ મટી જવું એ મહત્ત્વનું છે. એટલે બાબા સાહેબ પરમિશન આપે છે અને બાબા સાહેબના બધા જ વાળ, વાંકડિયા વાળ, બાબા સાહેબના બધા વાંકડિયા વાળ છે, બધા વાળ કાઢી નાખવામાં આવે છે. બાબા સાહેબ માથે ટોલું થઈ જાય છે. અને પછી એમને પેલી વનસ્પતિ, જંગલમાંથી લાવેલી વનસ્પતિ લસોટીને અને માથે બાંધે છે. દરરોજ દરરોજ માથે બાંધે છે, ચોવીસ કલાક બાંધી રાખે એમ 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 કરતાં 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 બાબા સાહેબનું માથું માથાનો દુખાવો ગાયબ થઈ જાય છે. કેટલી સુંદર વાત! બાબા સાહેબનો માથાનો દુખાવો દૂર થઈ ગયો. જે મેઇન વસ્તુ હતી કે એલોપેથીવાળા ના મટાડી શક્યા, પેલા વૈદ લોકો ના મટાડી શક્યા, આના નેચરોપેથીવાળા મટાડી શક્યા. એટલે પછી આમના જે મિત્રો દેવરાજ નાયક ને બધા લોકો હતા મિત્રો, મળકે બુવાને, એ તો બાબા સાહેબનો આવો આવો ચહેરો જોઈને એમની મજાક મસ્કરી પણ કરવા લાગ્યા. મજાક મસ્કરીમાં શું કહ્યું કે બાબા સાહેબ તમે અત્યારે જે ટોલી કરાવી દીધી છે ને, વાળ કઢાઈ નાખ્યા છે ને, એટલે અમે એવું એવું વિચારીએ છીએ કે તમે જો એક ભગવો જભ્ભો પહેરી લો અને હાથમાં ડાંગ લઈને તમે જો નીકળો ને તો તમે લોકો સંન્યાસી કે, કોઈ ધર્મના સંન્યાસી, હિન્દુ ધર્મના સંન્યાસી કે તમને. એટલે લોકો મજાક ઉડાડવા માંડ્યા. પછી બીજા લોકોએ બીજા એમ કહ્યું કે જો પેલી ફેંટો છે ને માથે બાંધવાની ફેંટો, પાઘડી, વિવેકાનંદ સ્વામીજી પાઘડી પહેરો ને તમે તો અદ્દલ વિવેકાનંદ સ્વામી જેવા તમે લાગો કે. એટલે બાબા સાહેબ એટલે તમે મારી મજાક ના કરો ને તમે. પણ બાબા સાહેબ મનમાં થઈ જાય કે સારું આ કહેશે તો એકવાર આપણે આ પ્રયોગ કરી પણ જોઈએ.
એટલે બાબા સાહેબ પછી જ્યારે પાછા વળે છે એ બાબા સાહેબ ઘેર એક દરજીને બોલાવી લે છે અને કહે છે, ભગવા કલરનું કાપડ લાવીને મારું માપ લઈને એક સરસ ખુલતો જબ્બો બનાવી દે. એટલે બાબા સાહેબનો ખુલતો જબ્બો બનાવી આપે છે અને બાબા સાહેબને જબ્બો બનાવી દીધો છે. અને બાબા સાહેબ ડાંગ તો ઘરમાં હોય, ડાંગ લઈ લે છે. અને પછી બાબા સાહેબ કે મારો ફોટો પાડી લો. એટલે સ્ટુડિયોમાં જઈને આ ફોટો પડાવી લે છે. સ્ટુડિયોમાં જઈને એટલે સ્ટુડિયોમાં ફોટો પડાવી લે છે. એટલે બીજા લોકો કે કામ કરો ને, પેલી ફેંટો પાઘડી પણ પહેરેલો ને એનો ફોટો કેવો જોઈ લઈએ આપણે. એટલે બાબા સાહેબ તો બધા કે ભાઈ ફેંટો ફોટો લઈ આવો, બાબા મેં સ્વામીના પેલા વિવેકાનંદ સ્વામી જેવું લાગે એમ. તો ફેંટો લઈ આવે છે અને માથે ફેંટો બાંધે છે બાંધે છે અને પછી એનો ફોટો પડાવે છે. બે ફોટા બાબા સાહેબ જુએ છે. બાબા સાહેબ કે આ ફેંટોવાળો ફોટો બરાબર લાગતો નથી, આ સરસ લાગે છે. અને પછી એ ફોટો માથે ટોલી, ભગવો જબ્બો અને હાથમાં ડાંગ અને એવો ફોટો પડાવી લે છે. અને એવો ફોટો પડાવીને એની અસંખ્ય કોપીઓ કઢાવી લે છે. એટલે સ્ટુડિયોવાળાને કે કોપીઓ કાઢી દે વધારે, પાંચસો હજાર કોપી કાઢી દીધી. અને આખા જેટલે જેટલા જેટલા સર્કલ હતું બધું જે એમની આજુબાજુ બધા સર્કલમાં બધા મોકલી આપે છે, ફોટો મોકલી આપે છે બધાને ત્યાં. બરાબર, જ્યાં નજીકમાં જ્યાં જ્યાં મેં બધા સાથીઓ મિત્રો ઓળખીતા બધા જ્યાં જ્યાં હોય ત્યાં મોકલી આપે છે. બધા તો બાબા સાહેબનો ફોટો જોઈને તાજુબ થઈ જાય છે કે આ આવો આવો વેશ પહેરે છે અમને, એટલે હવે હવે સાધુ બની જવાના છે. એ બધા લોકો તો ઘરમાં ફોટો ભરાઈ દીધો બાબા સાહેબનો અને બધા પૂજા કરવા માંડે બાબા સાહેબની. સંન્યાસી બની ગયા છે કે પૂજા કરે. અને મહારાષ્ટ્રમાં કોઈ પણ વ્યક્તિને માનથી બોલાવે તો એના માટે બાબા બાબા શબ્દ લાગે છે, બાબા આગળ બાબા શબ્દ લાગે. એટલે આ ડૉક્ટર આંબેડકર સાહેબની સાહેબને આગળ બાબા લાગે ને એમનું એમના બાબા સાહેબ બોલાવવામાં આવે છે. એટલે બાબા સાહેબ શબ્દ એ બાબા બાબા સાહેબ એટલે ડૉક્ટર આંબેડકરે એમ આ ટોલું કરાવીને ભગવો કપડો પહેરીને પછી નીકળે છે, પછી એમની ઓળખાણ બાબા સાહેબ તરીકે થાય છે. એટલે બાબા સાહેબની ઓળખાણ એ ઓળખાણ પહેલાંથી બાબા સાહેબ ઓળખાણ નથી. જ્યારે ભગવો પહેર્યો અને બધું પહેર્યા પછી લોકોને બાબા સાહેબ કહેવા માંડ્યા. એટલે બાબા સાહેબ આંબેડકર એ એમના વિશે એવી અફવા ફેલાયેલી કે બાબા સાહેબે સાધુ બનવા માટેનો પ્રયાસ કરેલો અને એના ફોટા આરએસએસવાળા એમની ચોપડીઓમાં એમના દલિતો જે આરએસએસમાં ગયેલા દલિતો છે એ દલિતો એમની ચોપડીઓ બહાર પાડવા માટે બાબા સાહેબની આરએસએસ દ્વારા પબ્લિશ થઈ ચોપડીના પહેલા પાને ફોટો છાપે એમને બાબા સાહેબના. બાબા સાહેબ સાધુ, જો આ બાબા સાહેબ હિન્દુ ધર્મમાં માને છે, આ સાધુ બની ગયા હિન્દુનું માને છે, હિન્દુ ધર્મ તમને કેટલી લાગણી છે એમ કહીને આખા ભારતમાં બાબા સાહેબ એ એમને હિન્દુ ધર્મ ગમે છે અને એ સાધુ બની જવાના હતા, ફલાણું હિન્દુ પ્રત્યે લાગણી છે એમ કહીને બાબા બાબા સાહેબની ખોટી વાતો ફેલાવે. બાબા સાહેબને હિન્દુ ધર્મ સાથે લેવા દેવા નથી, આ ભગવા કપડાં સાથે કોઈ લેવા દેવા નથી. આ તો રમૂજ ઊભી થયેલી, એ રમૂજને એને સ્વરૂપ આપવા માટે પેલા મજાક કરતા એટલે ચલો બના ફોટા બનાવીને બનાવી પહેલાં જભો સીવડાવી દઈને જોઈ લે કેવું લાગે છે. એક રમૂજ માટે આ ફોટો પડાયો અને લોકોને વહેંચ્યો. બાબા સાહેબને ભગવા કપડાં જોડે કે હિન્દુ ધર્મ સાથે કોઈ લેવા દેવા જ નહોતી. પણ આ લોકો આરએસએસવાળા, વીએચપીવાળા અને બધા લોકો બાબા સાહેબને એનકેન પ્રકારે હિન્દુ ધર્મમાં ખેંચવા, એટલે એમના અમુક વિચારો હિન્દુ ધર્મી તરફી છે એવું કહેવા માટેના પ્રયાસો પ્રયાસો કરતા રહ્યા છે. અને એમાં આ જે એમનો ફોટો હતો એ ફોટાનો એમણે ભરપૂર લાભ લીધો. અને જે લોકો બાબા સાહેબને વાંચતા નથી, બાબા સાહેબને આમ છે ને એની એમની એમના જીવન પર છબછબિયા કરે છે. જે જ્યારે તમે તરવા જાઓ તમે સ્નાનાગરમાં, તો શરૂઆતમાં તમને છબછબિયા કરાવવા, ઓછું ઓછું પાણી ઓછું હોય ત્યાં તમારા પગ પગમાં પગ સુધી પહોંચી એ આવે ત્યાં છબછબિયા કરાવવા, એટલે છબછબિયા કર્યા પછી છબછબિયા તમને આવડી જાય, પછી ધીમે ધીમે ઊંડા પાણીમાં લઈ જાય. આ લોકો તો દલિત સમાજના મોટા ભાગના લગભગ નેવું ટકા લોકો બાબા સાહેબ વિશે વાંચતા નથી, બાબા સાહેબ વિશે અભ્યાસ નથી, જેના કારણે એમને જે લોકો બહુ પાવરફુલ છે, એમનું પાવરફુલ મીડિયા છે, એ લોકો પ્રિન્ટ મીડિયા એમનું છે, બરાબર, ઇલેક્ટ્રોનિક મીડિયા એમનું જે પાવરફુલ છે, એમની ખોટી વાતોમાં આવી જતા હોય છે. એટલે આ બાબા સાહેબનો જે પહેરવેશ હતો એ પહેરવેશના વિશે ઘણી ખોટી ખોટી વાતો ફેલાતી ફેલાવી હતી. આ બાબા સાહેબ એમની પોતાની સારવાર કરી દીધી. બાબા સાહેબને એમનો એકનો એક દીકરો હતો. બાબા સાહેબને બહુ દુઃખ થાય કે મારો એકનો એક દીકરો પણ બીમાર.
એમને સંધિવાની બીમારી હતી. એ સંધિવાની બીમારી હતી તો હવે એમણે પણ તપાસ કરી કે આને કોઈ મને આરામ થાય એવું કોઈ સારવાર, કારણ કે એલોપેથીની સારવાર કરી દુઃખ ગોળીઓની બધી દ પાવર મટી જાય એટલે પાછી દુખાવો થઈ જાય, પાવર પતી જાય એટલે એટલે બાબા સાહેબે એના તપાસ કરાવડાવી અને તપાસ કરાવી ખબર પડી કે અત્યારે જે કેરાલા છે એ ત્યાં છે ને એને કોઈ ગામ છે, એ ગામમાં એક ભાઈ આની સારવાર કરે છે. એટલે બાબા સાહેબે યશવંતને એમના મામાજી સાથે, એટલે મામા સાથે એમને દરિયાના વાણમાં વાણમાં મોકલીને ત્રિવેન્દ્રમ મોકલે છે. અને ત્રિવેન્દ્રમથી દસ કિલોમીટર દૂર એક ગામ છે, ત્યાં એમને મહિનો રાખે છે યશવંતને. અને મહિના પછી એ પાછા આવે છે, એમનો દુખાવો ગાયબ થઈ જાય છે. એટલે બાબા સાહેબ આંબેડકરે એમણે પોતાની સારવાર કરી, એમના બાળકની પણ સારવાર કરી. હવે બાબા સાહેબે તો માથે ટોલી કરાવી દીધેલી, તો હવે કોર્ટમાં જવું તો શું થાય? એટલે એમણે જ્યારે કોર્ટમાં જવાનું થતું હતું ત્યારે કાળી ટોપી પહેરીને જતા હતા. ભગવા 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 ટોપી નહીં, સફેદ ટોપી નહીં, કાળી ટોપી પહેરીને જતા હતા. એટલે બાબા સાહેબના જીવનની અંદર આ બધી ઘટનાઓ બની છે. બાબા સાહેબે તો એમની પત્ની મરી ગયા પછી, એમના બાળકો મરી ગયા પછી, એક બાળક બીમાર હતું, આ બધું જોયા પછી અને આ બધી પ્રવૃત્તિ કરતા હતા, વિવિધ જાતની વધારે પડતી પ્રવૃત્તિ, વધારે સમય સમાજ માટે આપતા હતા. એટલે પછી જ્યારે એમના મિસિસ મરી ગયા રામુ, ત્યારે એમણે કહ્યું કે મેં લગ્ન શા માટે કર્યા? મારે લગ્ન જ નહોતા કરવા છે. આ લગ્ન ના કર્યા હોત તો આ આ બધામાંથી હું બહાર નીકળી ગયો તો વધારે સારી કામ કરી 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 શક્યો હોત. એટલે એમણે કહ્યું મેં લગ્ન શા માટે કર્યા? આ બધી વેદનાઓ લોકોને પીડા આપવાની વાત. એટલે બાબા સાહેબ એમની મિસિસના એટલે રમાબેન અથવા રામુના મરણ પછી એ આ બધી ઘટનાઓ જે હતી બની હતી એ ઘટના વિશે આપણે વાત કરી. એટલે આ એપિસોડ આપણે આટલો ટૂંકો રાખીએ છીએ. આવતી વખતે ફરી મળીશું. પણ ગયા એપિસોડના આગલા એપિસોડમાં બે હજાર પચીસો લોકોએ પચીસો લોકોએ એપિસોડ જોયો છે. હવે હજારો લોકો એપિસોડ જોવે છે, સમજો કે, પણ જ્યાં સુધી એ એપિસોડ તમે એને સબસ્ક્રાઈબ ના કરો ત્યાં સુધી કોઈ મતલબ નથી.
ખાલી તમે જુઓ, લાઈક કરો, શેર કરો, પણ બધા જ જોનારા જો સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ ના કરે એટલે એ જે એપિસોડ છે, બધા એપિસોડ, એ એપિસોડ એમને ફરીવાર એ એમને કહે નહીં. યુટ્યુબવાળા જ્યારે સબસ્ક્રાઈબ જેને કર્યા હોય તો નવો એપિસોડ આવે ત્યારે એમને જાણ કરે, ભાઈ નવો એપિસોડ આવ્યો, અને એની એના રેકોર્ડમાં એન્ટ્રી પડે. યુટ્યુબને પોતાનો રેકોર્ડ હોય છે અને બધા જ રેકોર્ડ એમને છે, કઈ કયો એપિસોડ કેટલી મિનિટનો છે, કેટલા લોકોએ જોયું, કેટલા લોકોએ લાઇક કર્યું, કેટલા સબસ્ક્રાઈબ કર્યું, કેટલાએ શેર કર્યું, બધી જ માહિતી એમની પાસે હોય છે. અને આખો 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 જ એનો ડેટા એમને એની પાસે હોય છે. એમના બધા ડેટા જોઈ શકો છો. તો એમાં આપણા જે બાબા સાહેબ આંબેડકરની ચેનલ છે, Ambedkar Darshan ચેનલ, એમાં આપણા સાથીઓ આ ચેનલ જુએ છે, લાઈક કરે છે, શેર કરે, સમજો કરે છે, પણ સબસ્ક્રાઈબ નથી કરતા. એટલે આ વખતે મારી વિનંતી તમને એ છે કે જ્યારે પણ તમે આ ચેનલ જુઓ Ambedkar Darshan, ત્યારે એને સબસ્ક્રાઈબ કરો. શેર તો કરો, લાઈક તો કરો, પણ સબસ્ક્રાઈબ કરો. પચીસો લોકો સબસ્ક્રાઈબ કરે તો કેટલી કેટલું મોટું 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 એનું એનો રેકોર્ડ બને. એટલે બધા મિત્રોને ખાસ આ એપિસોડ પછી, એટલે આ એપિસોડ હવે પછીનો જે તમને જોવા મળે એમાં બધા જ મિત્રો એને સબસ્ક્રાઈબ કરશે એવી હું આશા રાખું છું. ફરીવાર આપણે આવતા આવતા એપિસોડ મળીએ છીએ, ત્યાં સુધી હું રજા લઉં છું. Thank you. જય ભીમ, જય ભારત.